તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે?
કેશવ શૈક્ષણિક સ્કૂલ, જૂના પીપળિયા.
પીપળિયા.
મારું નામ હેતલ દિનેશભાઈ આછોદરિયા. મારો સ્ટુડન્ટ આર્યન છે, દસમા ધોરણમાં ભણે છે. મેં નવમા ધોરણથી મૂક્યું હતું, પણ મને બહુ સારું છે આ સ્કૂલમાં મૂક્યા પછી. ત્યાર પછી અમે પાંચથી સાત છોકરાને મોકલા છે. નાની મોટી બધી બાબતમાં આ લોકો બધી રીતના ધ્યાન આપે છે કે ભણવામાં ન હોય, કોઈ પણ વસ્તુમાં આગળ ન જઈ શકતો હોય કે ક્યાંય દબાતું હોય, કોઈનાથી બીતું હોય, એ બધી બીક કાઢી નાખે છે અને કોઈ પણ વસ્તુમાં ક્યાંય દબાતું નથી. ને આ સ્કૂલ એવી છે કે છોકરાને કોઈ દિવસ ગમે ત્યારે ઓફિસમાં આવવું હોય તો ગમે ત્યારે આવી જ શકે છે. કોઈની પરમિશન લેવી કે અદબ પાળીને ઊભું રહેવું, એને એવું જ લાગે છે કે અહીંયા અમારું ઘર જ છે, ઘર કરતાંય અહીંયા બધું વ્યવસ્થિત છે કે અમારું માવતર કરતાં એ લોકો વધારે અહીંયા પ્રેમ આપે છે.
કઈ સ્કૂલની મુલાકાત લીધી?
કેશવ વિદ્યાલય સ્કૂલની મુલાકાત લીધી, જૂના પીપળિયા.
હમ.
મારું બાળક ઉત્તમ અભ્યાસ કરે છે ત્યાં કેશવમાં.
આજે શેનો કાર્યક્રમ હતો?
આજે અમે
આજે અમે માત્ર પિતાનો કાર્યક્રમ હતો, એ અમે આવ્યા છીએ. સ્કૂલે અમને બોલાવ્યા છે એટલે અમે આવ્યા છીએ. આ આ અભ્યાસ વારંવાર વાલી મિટિંગ
આ અભ્યાસ.
થાય છે.
આવે છે તો અમે આવી છીએ મળવા એને.
બીજી સ્કૂલમાં આવું નથી થતું, માતા પિતાનું અંદર.
બીજી સ્કૂલમાં આવું નથી થતું કે માતા પિતાનું અભિનંદન કરે કે આરતી ઉતારે, એવું કંઈ નથી થતું કે આ વખતે અમે અહીંયા જોવા આવ્યા છીએ.
હમ.